જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તમને બધા અહીંયા જય શ્રી કૃષ્ણ. બાળકો બોલો ને જય શ્રી કૃષ્ણ. કેમ કેમ મૂંગા થઈ ગયા? આ જન્માષ્ટમીનું મિની વેકેશન કરીને આવ્યા એટલે કઈ બોલવાનું નહીં? નહીં બોલવાનું? ના પાડી ઘરેથી બોલવાની? ઘરેથી બોલવાનું ના પાડી? ઓહો, તો તો બહુ ડાયા થઈને આવ્યા. હું વાત છે, કેટલા દી રહે? એક દી કે બે દી? કોઈ દિવસ નો રીએ, એક દી તો માન રીએ રીએ ને. હાલો, મજા આવી વેકેશનમાં? આ જન્માષ્ટમી નું મિની વેકેશન ગયું પછી હાવ સાચું બોલજો, કોને આજ નિશાળ આવું ગમતું નહોતું? ગમતું તું આરવ તને? હાવ સાચું?
હા.
તને ગમતું તું વ્રજ?
હા.
દેવું તને ગમતું તું?
ના.
જો દેવું નતું ગમતું. કેમ નતું ગમતું દેવું? કેમ નતું ગમતું?
તાવ આવ્યો તો.
તાવ આવ્યો હતો. બાકી તને ગમે? દેવું તાવ આવી ગયો તો ને એટલે આવવું નતું ગમતું, બાકી એને આવવું ગમે. જો મારા બાજુમાં દબાઈ ગયા નિષાદભાઈ છે, જરા નિષાદભાઈ ને પૂછીએ. નિષાદભાઈ, તમને આવવું ગમતું હતું? હા કે ના?
હા.
કે નતું ગમતું?
ગમતું હતું.
ગમતું તું? કેમ ગમતું તું, એનું કારણ હું?
કારણ તો મને નથી ખબર.
કારણ તને નથી ખબર. હાલો, આપણે કારણ કોક બીજાને પૂછશું. તને માહી?
ગમતું હતું.
ગમતું તું? કોને નતું ગમતું? હજી સાચું બોલ દેજો. કેવી મજા આવી જન્માષ્ટમીમાં? કાયમ જન્માષ્ટમી હોય તો
બહુ મજા આવી.
તો બહુ મજા આવે. હા, મેળામાં કેટલા ગયા હતા?
teacher હું કોઈ નહીં, પાણી તો હતું.
એમ પાણી હતું બધું? હા, વરસાદ બહુ આવ્યો એટલે મેળા શું થઈ ગયા હતા?
પાણી હતું, વરસાદ હતો.
બંધ થઈ ગયા હતા. બંધ થઈ ગયા હતા ને?
teacher, ઉપલેટા મેરો બંધ નતો થયો.
ઉપલેટા નતો થયો. હાલો, બીજા કોણ કોણ મેળો કરવા ગયા હતા? કોણ ગયું તું મેળો કરવા બીજું? હા, કે હવે જવાની હો? કિશું ગઈ હતી મેળો કરવા? ક્યાં ગઈ હતી?
કઈ હે ને મોરલી.
હા,
મોરલી
ક્યાં ગઈ હતી?
મોરલી
મોરલી મનોહર. એ તો અહીંયા આપણે સુપેડી ને ત્યાં ગયા તા કે?
હવે પાણી પાણી પાણી
પાણી પાણી હતું ભાઈ. આ કિશુબેન મંદિરે દર્શન કરવા ગયા પણ એમાં નકરું શું હતું? પાણી પાણી હતું. હાલો, બીજા બધા ક્યાંય ગયા તા કે નતા ગયા પાછળ વાળા? દેવ તું ક્યાં ગયો તો?
મેડમ ન ગયો, મારા મામાન ઘરે ગયો તો.
મામાન ઘર ક્યાં હે તારું?
જામનગર.
જામનગર. ત્યાં ગયો તો મેળો કરવા ન ગયો?
ન્યા હે ને, ન્યા જામનગર ના હંધે મેળા બંધ હે, એક એક માં ડૂબી ગયા.
ઓહો, દેવભાઈ એમ કે જામનગરના બધા મેળા બંધ હતા. એ વાત સાચી, હું જામનગરમાં હતી. દેવ સાચું બોલે. ત્યાં મેળા શું હતા? બંધ હતા. એટલે આ વખતે આપણે મેળાની મજા શું થાય? વિખાઈ ગઈ. વિખાઈ ગઈ કે બહુ મજા આવી નહીં? પણ આપણે હમણાં જ ભાયાવદર નો મેળો આવશે, આવશે ને? ત્યાં જઈ આવીશું. શનિ રવિ આવે છે પાછો.
અમે 3 દી જાય.
3 દી જાઓ. ઓહો ભાઈ, વ્રત નહીં તો 3 દી જવાના હે, પણ આપણે 3 દી નહીં જાય, એક દી બધા ફરી આવશું. ફરી આવશું ને? હવે આજ ભણશું કે નહીં ભણીએ?
આળસ થાય કે નથી થતી? જરાય નહીં? અરે વાહ, કેવા ડાયા ભણેશ્રી બાળકો. બરાબર. હાલો તો ભણેશ્રી બાળકો હોય એના માટે જરાય ટાઈમ વેસ્ટ કરાય નહીં. ખોલીએ ચોપડા અને મંડીએ ભણવા. ભણવા મંડીએ ને, અને એટલા ભણી ગણીને આગળ વધીએ કે પછી ઓલું તમારે આપણો એક વિડીયો મુકાણો તો મુકાણો હતો ને, આપણે શું બનવું છે? કોઈને શિક્ષક બનવું, કોઈને પોલીસ બનવું, કોઈને રોકેટમેન બનવું, બરાબર? આ બધા સપના તો આપણે પૂરા કરવાના જ છે ને, હા કે ના? તો પછી બધા પૂરા કરવાના છે, એટલે માટે આપણે ભણવું પણ પડશે. તો હાલો, આપણું મિની વેકેશન છે જન્માષ્ટમીનું આજે પૂરું થઈ ગયું અને વ્યવસ્થિત રીતે આપણે ભણવા માંડીએ. અને જાતા જતા અમે એટલું કહી દઈએ કે જો અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.